સુરતમાં વરસાદી મોસમ શરૂ થતાં જ ખાડીપુરની સમસ્યા તીવ્ર બની હતી, પરંતુ આ વખતે તંત્રએ સમય રહેતા જ પગલાં લીધા છે. મેયરના પત્ર અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના આદેશ બાદ જિલ્લા તંત્ર હરકતમાં આવ્યું છે. સુરતના ઝીંગા તળાવ સામે આખરે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તંત્રના જણાવ્યા મુજબ આ તળાવ પાણીના વહેણને અવરોધતું હોવાથી નજીકના વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાતી હતી. મેયરના પત્ર અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના આદેશ બાદ જિલ્લા તંત્ર હરકતમાં આવ્યું છે. સુરતના ઝીંગા તળાવ સામે આખરે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારગી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઝીંગા તળાવ ગેરકાયદેસર રીતે ઊભું કરવામાં આવ્યું હતું, જેથી તેને તોડવા માટે તાકીદની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ખૂબ મોટું ઓપરેશન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં અમે ચારસો હેક્ટરથી વધારે જમીન દબાણ મુક્ત કરી છે. સરકારી જમીન પર દબાણ કરનાર અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. તંત્ર અને એસએમસી વચ્ચે સહકારથી ઝીંગા તળાવ દૂર કરવાની કામગીરી અત્યારે પણ સતત ચાલી રહી છે. જિલ્લા તંત્રએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે સરકારી જમીન પર દબાણ કોઈ પણ સ્થિતિમાં બરદાશ્ત નહીં થાય. ખાડીપુરની સમસ્યા હલ કરવા માત્ર વચન નહીં, પરંતુ જમીન પર સીધી કાર્યવાહી જોવા મળી રહી છે.
એ ઝીંગા તળાવ અમે બધા જ જેટલા પણ ગેરકાયદેસર ઝીંગા તળાવ છે એ ઓલરેડી ખૂબ મોટા પાયે ઓપરેશન જે છે અમે સુરત જિલ્લામાં કર્યું છે. ચારસોથી ચારસોથી વધારે હેક્ટરની જમીન જે છે અમે એમાં ખુલ્લી પણ કરાઈ છે અને કોઈ પણ જે ગેરકાયદેસર તત્વો દ્વારા જે સરકારી જમીન ઉપર દબાણ કરવામાં આવે, ઝીંગા તળાવ હોય કે બીજા પણ એ હોય, એમાં અમે જે છે તાત્કાલિક જે છે એના ઉપર દૂર એક્શન પણ
સર, વરસાદમાં કેટલું ફાયદાકારક થશે આટલું આ જે ઝીંગા તળાવ છે? કારણ કે જેના કારણે જે ખાડી પુરાઈ જતી હતી અને તેના કારણે પૂરની સ્થિતિ સર્જાતી હતી.
જી જી અલગ અલગ ખાડીપુરના અલગ અલગ રીઝન્સ છે. ઝીંગા તળાવ પણ એમાંથી એક એ છે. એના ધ્યાનમાં રાખીને અમે એસએમસી સાથે કોઓર્ડિનેશન કરીને જેટલા પણ નડતરરૂપ ઝીંગા તળાવ હતા એમાં એક એ કર્યું છે અને સાથે સાથે જે પ્રોસેસ છે એ અત્યારે પણ ચાલુ જ છે કે જ્યાં પણ અમને એવું કંઈક મળે કે કોઈ પણ સ્ટ્રક્ચર જે છે અવરોધરૂપ થઈ શકે છે, તો એસએમસીના સાથે કોઓર્ડિનેશનમાં અમે એ દૂર કરવાની કામગીરી કરીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.